નમસ્કાર દર્શક મિત્રો, હું નીલમ સોલંકી વિશ્વાસ ટ્વેન્ટી ફોર ગુજરાતી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે નિહાળો આજના મુખ્ય સમાચાર.
ઉપલેટાના રબારીવાસ પાસે આવેલ તમામ રસ્તાઓ ઉપર વરસાદી પાણી ભરાઈ જતા સ્થાનિકોમાં રોષ. સ્થાનિકો દ્વારા અનેક વખત નગરપાલિકાને રજૂઆતો કરી છતાં તંત્ર દ્વારા કાર્યવાહી શૂન્ય. રાજકોટ જિલ્લાના ઉપલેટા વોર્ડ નંબર આઠમાં આવેલ રબારીવાસ પાસેના અનેક રોડ પર વરસાદી પાણી ભરાવાથી સ્થાનિકો ત્રાસી ગયા છે. બે વર્ષથી અહીંયાના અશ્વિન ચોક રોડથી રબારીવાસ જવા માટેના રસ્તા પર મસ્ત મોટા ખાડાઓ પડી ગયેલા છે. જ્યારે ચોમાસાની ઋતુ શરૂ થાય ત્યારે વરસાદી પાણી આ રસ્તાઓ પર એક ફૂટ જેટલા ભરાઈ જતા હોય છે, ત્યારે અહીંથી લતાવાસીઓને વાહન ચલાવવા કે પછી ચાલીને નીકળવામાં પણ ખૂબ જ તકલીફો પડે છે. આ સમસ્યાને લઈ સ્થાનિકોએ અનેકવાર નગરપાલિકાને રજૂઆત કરી છે, પણ હજુ સુધી કોઈ નિરાકરણ જ આવ્યું નથી. મસ્ત મોટા ખાડાઓને ચાર પાંચ કુંડીઓ લઈ લતાવાસીઓ અનેકવાર રજૂઆત કરી છે, પણ નગરપાલિકા કોઈ પણ પ્રકારનું ધ્યાન ન આપતા હોવાનો તેમણે આક્ષેપ કરેલ છે. આથી વર્ષોની આ સમસ્યાને તાત્કાલિક નિરાકરણ લાવી રોડ રસ્તાની રિપેર કરી વરસાદી પાણી ભરાવાનો નિકાલ કરે તેવી માંગ કરી છે. Bureau report Arsibhai Ahir, Upleta.
હું રબારી ભરતભાઈ પુંજાભાઈ રબારીવાસમાં રહું છું. અમારે આ ભાદર ચોકમાંથી ઈસરા બાજુ આમ રબારીવાસમાં બહુ જ ખાડા છે, બરોબર પાણી ભરાય છે. બીજા નંબરમાં આ રસ્તો હાવ ફેલ થઈ ગયો છે. નગરપાલિકામાં વારંવાર અમે રજૂઆત કરી છે, એ પણ નગરપાલિકાવાળા કંઈ ધ્યાન આપતા નથી. હાલવાની રોડ રસ્તાની બહુ જ તકલીફ થાય છે, અમારે જવા આવવાની તકલીફ થાય છે, માલઢોરની તકલીફ થાય છે. પણ નગરપાલિકાવાળાને રજૂઆત વારંવાર કરી છે તો નગરપાલિકાવાળા એમ કહે છે કે ઉપર અમારું કોઈ સાંભળતા નથી, તો અમારે આ કેને કહેવા જવું? ને જ્યારે પણ કોઈ પણ કામ હોય નગરપાલિકામાં અમે જઈએ તો એમ કે થઈ જશે થઈ જશે. આટલો ટાઈમથી અમારું કંઈ કામ થતું નથી. પણ અમારું જે કામ હોય તો પરંતુ અમને બોલાવે છે કે તમે અહીંયા ઊભા રહ્યો રજૂઆત કરવા. રજૂઆત કરવા જઈએ તો કોઈ સાંભળતું છે નહીં, તો અમારે કેને કહેવા જવું? અમારી એવી અપીલ છે કે અમારા રોડ રસ્તા આ ખાડા બુરે, વ્યવસ્થિત રસ્તો કરે, હાલચાલનો રસ્તો અમને કાયદેસર બતાવી દઈએ કે ભાઈ આ કાયદેસર છે. અમારે હાલવા ક્યાં જવું ભાઈ? અમારી નગરપાલિકાવાળાને એવી રજૂઆત છે કે અમારો રસ્તો કમ્પ્લીટ કરી દઈએ ને આ રોડ રસ્તાનું જે કામ અટકાયેલું હોય એ અમારું કરી દઈએ, એવી અમારી અપીલ છે નગરપાલિકા.